તમારું નખો જ જાય તમારું કે મારું મત ભાગવાના તમારું નખો જ જાય. એટલે તમારા શાક ખાઓ તમારા બાપના, આ તમારા બાપના ભાજીનો છે ને મત હારો મોય. અલા પાછા વજો લા, પાછા વજો.
આ આ એક વીઘો મારે જમી છે, છોકરા સી જાજા જમી જાય પરી તો છોકરા લઈને હું જઉં છો જો ચી કમાણી જો જઉં.
નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે જ્યારે તમે તમારા ખેતરની અંદર હોવ અને મોટા પોલીસ કાફલા સાથે ઘણા બધા અધિકારીઓ એ તમારા ખેતરની અંદર ઘૂસી આવે અને જ્યારે તમે અમને પૂછવા જાઓ ત્યારે એ ઊભા પાક તમે જે વાવેલો છે ઊભા પાકની અંદર ફરતા ફરતા એ જગ્યાએ હાઈવે નીકળવાનો છે એના ખૂંટ મારવા માંડે અને તમે ઘણી બધી રોકાટોકી કરો, ઘણી બધી વાત કરો, ઘણી બધી વાતચીત કરો, તેમ છતાં પણ તમારું બિલકુલ ન સાંભળવામાં આવે. આ વેદના એક ખેડૂતની હોઈ શકે. આ વેદનાની આપણે વાતચીત કરવાના છીએ. ઘટના છે બનાસકાંઠાના ખોડલા ગામની. ખોડલા ગામની સીમમાં આવેલા ખેડૂતોની અંદર અચાનક પોલીસ કાલે ખૂબ મોટા કાફલાની સાથે અને અધિકારીઓ સાથે અચાનક ખેડૂતોના ખેતરની અંદર ઘૂસી ગઈ. જ્યારે ખેતરના ખેડૂતોની અંદર ઘૂસી ગઈ ત્યારે ખેડૂતોની વેદના શું હતી એ પણ તમને હું બતાવીશ. કેમ આ પોલીસ આ જગ્યાએ ઘૂસી ગઈ એ પણ હું તમને બતાવીશ અને બધી જ વાતચીત કરવાના છીએ આપણે આ સમગ્ર ઘટનાની ડિટેલમાં. પરંતુ મિત્રો, એ પહેલાં આપ નવા આવ્યા હોય વિડીયોની અંદર તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વીડિયો બનાવતો રહું. તો નમસ્કાર મિત્રો, વાતચીત કરવી છે પાલનપુર એરોબા સર્કલની આગળ ખૂબ મોટે પ્રમાણની અંદર ટ્રાફિક થાય છે. જ્યાં ટ્રાફિક થાય છે તેના માટે કરીને બાયપાસ પચીસ કિલોમીટરનો રોડ કાઢવાનો છે. પચીસ કિલોમીટરનો રોડ જે જગ્યાએથી કાઢવાનો છે એ જગ્યાઓ હું તમને બતાવી સંભળાવું તો જગાણાથી સોનગઢ નીકળે છે. એટલે કે પાલનપુરથી અમદાવાદ સાઈડ જઈએ તો પાલનપુરથી પાંચ કિલોમીટર આગળ જતાં જગાણા ચોકડી આવે છે અને આ બાજુ માઉન્ટ આબુ બાજુ જઈએ તો ત્યાં સોનગઢનું સ્ટેશન આવે છે. તો એ જગાણાથી લઈને સોનગઢનું સ્ટેશન એટલે કે પચીસ કિલોમીટરના અંતરની અંદર બાયપાસ કાઢવાનો છે. આ પચીસ કિલોમીટરની અંદરની અંદર જે બાયપાસ કાઢવાનો છે એ જગ્યાએ લગભગ વાસણ, ભાગલ, સાગરોસણા, ભાવિસણા, વડેચા, ખોડલા, ચડોતર, એગોલા, દેલવાડા થઈને મેડી બનાસ મેડિકલ જે જગ્યાએ છે ત્યાં બાયપાસ હાઈવે શેખ સોનગઢ નીકળે છે. આ બધાની અંદર ઘણા બધા ગામો આવી જાય છે, ઘણા બધા ખેડૂતો આવી જાય છે. એ પણ તમને વાતચીત કરી દઉં કે પચીસ કિલોમીટરના રોડની અંદર જે જગ્યાએ પુલ નાખવાનો છે, જે જગ્યાએ સાઈડની અંદર રોડ બનાવેલા છે, એ રોડની જગ્યાએ જ્યાં રોડ ઉતારવાનો છે, જ્યાં પુલ કાઢવાનો છે એ જગ્યાએ લગભગ સો મીટર એટલે કે પચીસ કિલોમીટરના પ્રતિ એરિયાની અંદર અમુક જગ્યાએ સો મીટરની પહોળાઈમાં રોડ નીકળે છે, અમુક જગ્યાએ સાઠ મીટરની પહોળાઈમાં રોડ નીકળે છે. પરંતુ આપણે સો મીટર અને સાઠ મીટરની પહોળાઈને ન ગણતા ખાલી એંસી મીટરની સરેરાશ પહોળાઈને ગણવામાં આવે તો પણ મિત્રો પચીસ કિલોમીટરનો રોડ એ લગભગ આંકડાકીય માહિતીના આધારે આપણે વાતચીત કરીએ તો આઠસો વીઘાથી વધારે વીઘાની અંદર ફેલાયેલો આ રોડ છે, એટલે કે પચીસ કિલોમીટરનો બાયપાસ રોડ એ આઠસો ને એકતાળીસ વીઘાની અંદર અંદાજિત ફેલાય છે. અને આ આઠસો ને એકતાળીસ વીઘાની અંદર ફેલાતા બાયપાસની અંદર મોટા ભાગના ખેડૂતો એ વસ્તુનો વિરોધ કરી રહ્યા છે કે અહીંથી બાયપાસ નીકળે એનો વાંધો નથી, બાયપાસ બરોબર જરૂરી છે કારણ કે ટ્રાફિકની સમસ્યા છે, પરંતુ અમને જમીનનું યોગ્ય વળતર મળતું નથી અને જો અમને યોગ્ય વળતર જમીનનું નહીં મળે તો અમે શું કરીશું, એને લઈને ઘણા બધા ખેડૂતોએ અબાળો કરી દીધો. મિત્રો, એ અબાળો પણ હું તમને પહેલો સંભળાવી લઉં કે શું હતું જ્યારે પોલીસવાળા અચાનક એક ખેડૂતના ખેતરમાં ઘૂસી ગયા ત્યારે ખેડૂત શું કહેતો હતો.
તમારું નખો જ જાય તમારું. અને પૈસા તો મેં રોજ છે સરકારને મને અત્યારે નથી આલ્યા. અને એ અને બે જણા ખૂટ રાખો બાકી મારું મત ભાગવાના તમારું નખો જ જાય. અને તમારા શાક ખાઓ અને મોય મત ભાગવાના. અને એ અને વાહ ભાજીનો છે તમારા બાપના, આ તમારા બાપના ભાજીનો છે ને મત હારો મોય. અલા પાછા વજો લા પાછા વજો.
તો મિત્રો, તમે સાંભળ્યું આ ખેડૂતની વેદના. જ્યારે પોલીસવાળા અચાનક એના ખેતરની અંદર ઘૂસી આવ્યા ત્યારે એ ખેડૂત રાડ બરારા પાડી રહ્યો હતો, પરંતુ પોલીસ એમનું કાંઈ પણ સાંભળવા તૈયાર ન હતી. ત્યારબાદ વાતચીત કરે ત્યાં મહિલાઓ પણ આવી ગઈ. મહિલાઓ પણ ઘણી બધી ઉગ્ર થઈ ગઈ અને ઉગ્ર થયેલી મહિલાઓ પોલીસ અને પ્રશાસનને રોકવા માટે ત્યાં આડા બેસી જવાનો ટ્રાય કર્યો, પરંતુ પોલીસ પ્રશાસને એમનું એક પણ ન સાંભળ્યું અને ત્યાં એક જાગૃત મહિલાએ શું કહ્યું એ પણ તમે સાંભળી લો.
આ આ એક વીઘો મારે જમી છે, છોકરા સી જાજા. હવે એક વીઘા ઉપર ઢોરો ઉપર મારે નભાવાનું. હવે આ જમીન જાય પરી તો છોકરા લઈને હું જઉં છો જો ચી કમાણી જો જઉં કો તે ગઢ રોડ નીકળે એટલો સરકારને મંજૂર હોય તો રોડ કાઢે, નકર આજે સાઠ મીટર રોડ કાઢે તો મંજૂર છે, નકર આજે નહીં કાલે નહીં અમન મારી નોશી અને ઈયોને રોડ ખુશીથી કાઢી તો અમે અચાય નહીં, અમારે જોવું પડશે નહીં.
મિત્રો, આ તમે બધો જ વિવાદ જોયો અને આ વિવાદના અંતે જોતા એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક સરકારની દાદાગીરી એ હવે ખેડૂતો ઉપર વધી રહી છે. પરંતુ એ પહેલાં હું તમને જણાવી દઉં કે આ સમગ્ર મામલો હતો શું અને ખેડૂતો કેમ વિરોધ કરી રહ્યા હતા. ત્યાંના જે સ્થાનીય ખેડૂતો છે એમાં ખોડલા આજુબાજુના ખેડૂતોની એવી સ્પષ્ટ માગ છે કે તમે જે જંત્રી પ્રમાણે જમીન અમારા જોડેથી ખરીદી રહ્યા છો એ જંત્રી પ્રમાણે અમને જમીન પાલવે એમ નથી. મતલબ કે તમે અમારા જોડેથી જંત્રી પ્રમાણે એક વીઘો જમીન બે કે ચાર લાખ રૂપિયા ખરીદી રહ્યા છો તો એ બે કે ચાર લાખ રૂપિયા લઈને જ્યારે બજારમાં જઈએ ત્યારે કોઈ જગ્યાએ જમીન મળે એવું નથી. અમારી બાજુ જમીનના ભાવ પચાસ લાખ, પચીસ લાખ, ચાલીસ લાખ આજુબાજુ થઈ ગયા છે ને ઓછા તો વીસેક લાખ આજુબાજુ થઈ ગયા છે કોઈ જગ્યાએ એવી જમીન. તો હવે તમે ચાર લાખ રૂપિયા અમને પ્રતિ વીઘાની દીઠે જમીને આપો છો તો અમારી દસ વીઘા જમીન કપાઈ રહી છે, તો અમને એ પ્રમાણે ચાર લાખ લેખે ચાલીસ લાખ મળશે અને જો ચાલીસ લાખ લઈને અમે જમીન લેવા જઈશું તો અમને એક વીઘો કે દોઢ વીઘો જ જમીન મળશે. તો ખેડૂતોની એ પણ વેદના છે. તો પ્રશાસનને ખેડૂતોની માંગ એવી હતી કે અમને જમીનના બદલે જમીન આપો.
અમારે કોઈ પૈસા નથી જોઈતા, અમારે કશું જ નથી જોઈતું, અમને જમીનના બદલે જમીન આપો. ખેડૂત અમારા ખેતી અમારો વારસાગત ધંધો છે, પશુપાલન અમારો વારસાગત ધંધો છે. આ ધંધો અમે નહીં કરીએ તો બીજું શું કરીશું? અમારા જોડે જમીન નહીં રહે તો અમે ક્યાં રહેવા જઈશું? અમારા રહેઠાણના ઠકાણા નહીં રહે, અમારા પશુપાલકના ઠકાણા નહીં રહે. ઘણા બધા તો લોકો એવા પણ છે કે જેમની જમીન એ ડાયરેક્ટ જ મતલબ કે કપાઈ જવાની છે, જેની અંદર ઘર પણ કપાઈ જાય છે, તબેલો પણ કપાઈ જાય છે અને સંપૂર્ણ જમીન કપાઈ જાય. હવે અમને વીઘે ચાર લાખ રૂપિયાને બીજું ગણીને પચાસ સાઠ સિત્તેર લાખ રૂપિયા આપી દે, ચલો કરોડ રૂપિયા આપી દે, કરોડ લઈને એ લોકો ક્યાં જવાના? એમને રહેવા માટે મકાન જોઈશે, એમને ખેતી કરવા માટે જોઈશે. તો આ જે ખેડૂતોની જે વેદના હતી એ વેદના આ રીતે ઉગ્ર બની. આ એમની માંગ હતી કે અમને જમીનના બદલામાં જમીન જોઈએ છે, પરંતુ પ્રશાસને કાંઈ પણ સાંભળ્યા વગર અગાઉથી નોટિસો આપેલી હતી, ખેડૂતો આ વસ્તુની અંદર ન માગતા હતા. અને જ્યારે ખેડૂતોનો આજે ઊભો પાક હતો અને ઊભા પાકની અંદર આ લોકો ઘૂસી ગયા અને આ લોકોએ દાદાગીરીની એટલી હદ વટાવી કે ખેડૂતોને પોલીસ પ્રોટેક્શન લઈ પાંચસો પોલીસના કાફલા સાથે એ જગ્યાએ જઈ અને ખેડૂતોના ખેતરોમાં ખૂંટ મારી દીધા. ખેડૂતોના ખેતરની અંદર ખૂંટ મારી દીધા. આ કોઈ નાના હુની વાત નથી. જય જવાન જય કિસાનના નારા બોલતા ભારતની અંદર આજે એવી દશા આવી છે કે સૌથી વધારે કિસાન અને જવાન પરેશાન છે. મિત્રો, તમે એક વિચાર તો કરો કે તમારા ખુદની જમીન છે, તમારા ખુદનું ઘર છે, તમારા બાપ દાદાએ રાખેલી જમીન છે, એની અંદર સરકાર આવીને ઘૂસીને કોઈ પણ જગ્યાએ પોતાને મનમરજી મુજબ ખૂંટ મારી દે, આ કોઈ વ્યાજબી વસ્તુ છે? પહેલાંય કાયદા હતા, પ્રશાસન પહેલાંય હતું, પરંતુ તમારી મરજી ન હોય, મારી મારી જમીનને મારી મરજી વગર લેવાવાળા તમે કોણ? હા, મારી મરજી છે, હું વેચું છું તો અલગ વસ્તુ, મારે નથી વેચવી તો બાયપાસ આગા પાછો કરીને કાઢો. કોઈ ખેડૂતો ના કાઢવા દે બીજી જગ્યાએથી કાઢો, બીજી જગ્યાએ ના કાઢવા દે ત્રીજી જગ્યાએ કાઢો. કોઈની મરજી વગર કોઈ પણ જગ્યાએ જમીન લઈ નહીં શકાય. પરંતુ અત્યારે અત્યારે સરકારની અંદર એવું થઈ ગયું છે કે કોઈ નાના માણસનું કોઈ વાતચીત સાંભળવા આજે તૈયાર નથી. તમે શું બોલો છો, તમે શું વિચારો છો, એનાથી કોઈ કહેતા કોઈ મતલબ નથી. કોઈ તમારી વાત સાંભળવા તૈયાર નથી, કોઈ તમારા જોડે વાતચીત કરવા તૈયાર નથી. એ રીતે અત્યારે ખેડૂતો અને સામાન્ય વર્ગનું શોષણ થઈ રહ્યું છે. તો મિત્રો, મેં તમને જે આ વાતચીત કરી, આ ઘટના હતી એ પાલનપુરના બાયપાસ કાઢવાની ઘટના હતી ને બાયપાસ કાઢવાની જે ઘટના હતી એની અંદર જે આ જગ્યાએ ડખો પડ્યો છે એ ડખાની જગ્યા હતી. અત્યારે વિવાદિત એરિયાની અંદર આવતી લગભગ સોથી દોઢસો વીઘા જમીન એવી છે કે જે હાલ વિવાદિત છે. વિવાદિત છે એટલે કે જ્યાં ખેડૂતો એવું કહી રહ્યા છે કે અમારે અહીંથી બાયપાસ કાઢી દેવાનો નથી. આમ તો બીજા પણ ઘણા બધા ખેડૂતોની માંગ એવી હતી, પરંતુ વાતચીત કેવી છે કે જે જગ્યાએથી મુદ્દો ઉછળ્યો ત્યારબાદ ખેડૂતો ધીરે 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 આ વસ્તુની સપોર્ટમાં આવ્યા. કારણ કે જેની જમીન કપાઈ રહી છે, જેને પછી બીજાને તો મજા બાયપાસ આવે છે એટલે સારું છે, પરંતુ જેને જમીન કપાઈ રહી છે એમના છોકરાઓ એમના પેઢી પરનું ભરણ પોષણ કરનારું કોણ? તો સરકારને જો આ જગ્યાએ બાયપાસ કાઢવો હોય તો એ ખેડૂતોને પૂરતો ન્યાય આપવો જોઈએ, પૂરતો ન્યાય આપીને એમને પૂરતું વળતર આપવું જોઈએ. એમની જે માંગ છે, જો પૂરતું વળતર તમે ન આપી શકો તો એમની જે માંગ છે એ માંગ પ્રકારે એમને જમીન આપવી જોઈએ. તમે જંત્રી પ્રમાણે ભાવ નક્કી કરો છો તો જંત્રી પ્રમાણે બિલકુલ અત્યારના સમયમાં જમીન મળી શકે એમ નથી. આ હકીકત છે.
અને બીજી હકીકત એ પણ છે કે જે સ્ટેમ્પમાં બતાવવામાં આવે છે, સ્ટેમ્પ ડ્યુટીમાં બતાવવામાં આવે છે, જ્યારે જમીનોની હેરફેર થાય છે ત્યારે જે બતાવવામાં આવે છે એકદમ ખોટી જંત્રી પ્રમાણેના ભાવ ભરવામાં આવે છે. સ્ટેમ્પ ઉપર જંત્રી પ્રમાણે ભાવ ભરવામાં આવે છે. વ્યવહાર વહીવટ બધો બ્લેકમાં થાય છે. બ્લેકમાં થતો વ્યવહાર વહીવટ એ લાખો ને કરોડોમાં હોય છે, એટલે ખેડૂતો માટે એટલી બધી મુશ્કેલી થઈ જાય કે ખેડૂત એ જમીન ખરીદવા જઈ શકે નહીં. હવે ભારતમાલા રોડની અંદર જે આમ ખેડૂતો હતા એમના એકસો સત્તર વીસ રૂપિયાથી લઈને એકસો સત્તર સુધીના ભાવ ભરાયા છે. પ્રતિ ચોરસ મીટરની વાત છે. હવે પ્રતિ ચોરસ મીટરે આટલા ભરાય તો એક વીઘે બે એક લાખ રૂપિયા થાય. જ્યારે જેમની જમીનો એને થઈ ગઈ એવાના ભાવ કેટલા ભરાયા છે ખબર છે મિત્રો તમને? તેતાલીસો રૂપિયા. એટલે તેતાલીસો રૂપિયાના ભાવ એટલે તમે વિચાર કરો કે બે કરોડ રૂપિયા વીઘે થાય. હવે ક્યાં બે કરોડ ને ક્યાં બે લાખ? અને જે બે કરોડ થઈ ગયા જેમની જમીનો એને થઈ ગઈ ને, જ્યારે હાઈવે નીકળવાની શરૂઆત થઈ ત્યારે કોઈ જમીન એને નથી, પરંતુ હાઈવે નીકળવાની જેવી જાહેરાત થઈ એવી જમીનો એને થઈ ગઈ. જમીનો એને થઈ ગઈ, એમને એટલો એટલો જંત્રીનો ભાવ કે આમાં મોટા મોટા અધિકારીઓ શેખ ઉપરથી લઈ ટોચના જિલ્લાનાથી લઈને જેના જેના અંડરમાં કામ આવતું મોટા મોટા અધિકારીઓ, મોટા મોટા નેતાઓ, બધાની ભાગીદારી છે. મિત્રો, ખેડૂતોને તો ત્રીસ ટકાએ નથી આપવાના, વીસ ટકાએ કોઈક જગ્યાએ નથી આપવાના, કોઈક જગ્યાએ વીસ ત્રીસ ટકા ચાલીસ ટકા કરી અને ખેડૂતોનો ભાગ કરી નાખ્યો અને ખેડૂતો લાલચમાં આવીને ભાગ કરી દીધો ને ભાગ કરીને એ અધિકારીઓ ના એમની જમીન, ના એમના બાપનું કોઈ, ના એ વાવા ગયા હતા, ના કશું, અને ખાલી ભ્રષ્ટાચાર કરી, ખાલી કાગળિયા આમથી આમ કરી અને એ લોકો સાઠ લાખ સિત્તેર લાખ રૂપિયા લેવા દેવા વગરના એક એક ખેતરમાંથી કમાઈ જવાના છે. મિત્રો, આટલી હદ સુધી ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. અને જ્યારે દાદાગીરી કરવામાં આવે છે ત્યારે કોના ઉપર કરવામાં આવે તમને ખબર છે? આમ ખેડૂત ઉપર. આમ ખેડૂતના ઘરે જઈને દાદાગીરી કરે. તમારામાં તાકાત હોય તો કરો ત્યાં જઈને. ત્યાં જઈને તે જે આ મોટા મોટા અધિકારીઓ છે જે ખોટું કરે, ભ્રષ્ટાચાર કરે, કરોડો રૂપિયાનો કરે, ત્યાંને તો પોલીસ પકડતી ને ત્યાં જઈને ત્યાંને જઈને પકડો કે એન્ટી કરપ્શન બ્યુરોવાળાને ત્યાં જઈને પકડો, એમને પકડો કે ક્યાંથી લાવ્યા છે પૈસા, આટલું લાવે, એમને પકડો. ખેડૂતો અને ગરીબો ઉપર દાદાગીરી ન કરો, ભગવાનની હાય લાગશે. ચાર ચાર વીઘા જેમને જમીન છે, જેઓ ખેડૂતો એના ઉપર ભરણ પોષણ કરે છે, એમનું વિચારો, એમના બાળકોનું વિચારો, તો જ સાચા અર્થની અંદર વિકાસ થશે. અને વિકાસનો સાચો અર્થ એ જ છે કે આપણી આવનારી પેઢી, આપણા લોકો, આપણું નાગરિકત્વ, એમનું મૂલ્ય, એમના હકોનું મૂલ્ય જળવાય, એને વિકાસ કહેવાય. બિલ્ડિંગોના હાઈવે બનાવો એને વિકાસ ન કહેવાય. એ એ કોઈ વિકાસ અમારા માટે પણ નથી થતો. એ જે નેશનલ હાઈવે જે કાઢવામાં આવે છે એ બધી મોટી મોટી કન્સ્ટ્રક્શનની જે કંપનીઓ છે એમના ટ્રકોની ઓવરલોડ કરવા અને એમના જવા માટે, અને જે જગ્યાએથી લોકો જાય છે, વ્યવહાર કરે છે, નીકળે છે, જગ્યાએ મોટા મોટા ટોલ નાકા લગાવવામાં આવે છે અને જેનાથી આમ લોકો પરેશાન થાય છે અને આમ લોકોને ટેક્સ ભરવો પડે છે. તો મિત્રો, આ બધી વસ્તુની અંદર સુધારણાઓ આવે, આ જે વાતચીત કરી એ વસ્તુની અંદર પરિવર્તન આવે એવી આશા સાથે નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary અને જો તમને મારા વિડીયો ગમતા હોય તો આપણે આ પ્રકારના અવનવા વિડીયો બનાવતા રહીશું અને તમે મારી ચેનલને જો ગમતી હોય તો લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરતા રહેજો, જેથી હું આપણા માટે આવા અદ્ભુત વિડીયો બનાવતો રહું. નમસ્કાર.